નમસ્કાર, Gujarati Khabaroમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ગુજરાતમાં ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવ્યો છે અને હવામાન વિભાગે રાજ્યના ઘણા વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે. આજે અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં કમોસમી વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા છે. સુરત, તાપી, નવસારી, ડાંગમાં માવઠું પડે તેવી સંભાવના છે. આગામી ચાર દિવસ સુધી છૂટાછવાયા વરસાદના એંધાણ થાય તેવી છે. કેટલાંક વિસ્તારોમાં પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસે તેવી સંભાવના છે. ચાર એપ્રિલે અનેક સ્થળે વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. માવઠાથી કેરીના પાકને મોટા પાયે નુકસાનની ભીતિ જાય તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી, બોટાદ, જૂનાગઢ, મોરબી, રાજકોટ સહિતના જિલ્લાઓમાં એકતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. અમદાવાદ, આણંદ, અરવલ્લી, છોટાઉદેપુર, ગાંધીનગર, ખેડા, મહીસાગર, મહેસાણા, નર્મદા, પંચમહાલ, પાટણ, સાબરકાંઠા, વડોદરા સહિતના જિલ્લાઓમાં ચાળીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, ભરૂચ, દેવભૂમિ દ્વારકા, જામનગર, કચ્છ, તાપી સહિતના જિલ્લાઓમાં ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે.